હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આજે બનાવીશું સરળ રીતથી karelanushak, જે વરસાદમાં ખાવાની ખૂબ મજા પડી જાય એ રીતે. તો મેં અહીંયા 4 કારેલા લીધા છે. તો કારેલાની સાઈઝ છે તે મેં નાની લીધી છે. તો આ રીતે આપણે જે ઉપરનો નસોનો ભાગ હોય તે આપણે થોડો થોડો કાઢી લેવાનો છે આ રીતે. તો વચમાં આપણે એક કાપો લગાવી દેવાનો છે. તો જે વચ્ચેથી આપણે બિયા અને જે ગરીબનો ભાગ હોય તે કાઢી લેવાનો છે. તો આ રીતે આપણે બધા જ કારેલા રેડી કરી લેવાના છે. તો મેં અહીંયા આ રીતે પાણી લઈ અને આપણે કારેલા છે તે ધોઈ નાખવાના છે એક પાણીએ. ત્યાર પછી મેં અહીંયા હળદર મીઠાનો મસાલો કર્યો છે, તે આપણે આ રીતે અંદર લગાવી દેવાનો છે. જો તમે એકવાર આ રીતે શાક બનાવશો તો તમે વારંવાર આ રીતે જ બનાવશો. તો આ રીતે આપણે બધા કારેલા ભરીને રેડી કરી લેવાના છે. તો હવે આપણે તેને બાફી લેવાના છે. તો મેં અહીંયા એક ગ્લાસ પાણી લીધું છે. તો આ રીતે આપણે જે કાપાનો ભાગ હોય તે ઉપર રાખવાનો છે. તો હવે આપણે ઉપરથી ઢાંકી દઈશું. તો આપણે 4થી 5 મિનિટ જેવું બફાવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈશું. તો મેં અહીંયા ફાફડી ગાંઠિયા લીધા છે, 2 ચમચી જેવા સિંગદાણા લીધા છે, 2 ચમચી સફેદ તલ લીધા છે. તો હવે આપણે તેનું દરદરી પેસ્ટ બનાવી લેવાની છે. તો આપણી આ દરદરી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા એક મેં આદુનો ટુકડો લીધો છે, તેને આ રીતે કટિંગ કરી લેવાનું છે અને એક મરચું લીધું છે, તેનું પણ આ રીતે કટિંગ કરી અને આપણે તેને ખાંડણીમાં ખાંડી લેવાનું છે. ત્યાર પછી મેં અહીંયા એક ટમેટું લીધું છે, તેને પણ આ રીતે ઝીણું ઝીણું સુધારી અને આપણે ખાંડી લેવાનું છે. તો આ રીતે નાખવાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. તો આપણે ગ્રેવી નથી બનાવવાની, આ રીતે આપણે ખાંડીને જ લેવાનું છે. તો ત્યાર પછી 15થી 20 લસણની કળીઓ છે, તેને પણ આપણે ખાંડી લેવાની છે. સાથે આપણે લાલ મરચું છે તે 2 ચમચી નાખીને ખાંડી લેશું.
તો હવે આપણે મસાલો બનાવી લેશું. તો મેં અહીંયા 3 ચમચી આપણે જે દરદરી પેસ્ટ બનાવી હતી તે લીધી છે અને 2 ચમચી લાલ મરચું અને 2 ચમચી આપણે ધાણા જીરું લેવાનું છે, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, થોડી એવી હિંગ અને જે આપણે આદું મરચું અને ટમેટું ખાંડ્યું હતું તે અને થોડા એવા લીલા ધાણા. ઉપરથી આપણે ગોળ એડ કરી દઈશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો. સ્વાદ અનુસાર મીઠું. તો હવે આપણે તેને આ રીતે મિક્સ કરી લેવાનો છે. તો હવે જોઈ લઈએ આપણે કારેલા બફાણા કે નહીં. તો આપણા કારેલા છે તે 80% જેવા થઈ ગયા છે. તો અહીંયા આપણે 80% જેવા બફાઈ જાય ત્યારે આપણે તેમાં લીંબુનો રસ એડ કરી દેવાનો છે, જેથી તેની કડવાશ બધી દૂર થઈ જશે અને આ રીતે સરસ એવું કારેલું પણ તમારું આખું રહેશે. તો હવે આપણા કારેલા છે તે બફાઈ ગયા છે. તો હવે આપણે તેને લઈ લઈશું. તો મેં 7થી 8 મિનિટ જેવા તેને બાફી લીધા છે. જો તમારે ઓવરકુક કરવા હોય તો તમે કુકરમાં પણ કરી શકો. તો હવે આપણે કારેલામાં મસાલો ભરી દઈશું. આ રીતે કરવાથી સરસ એવું કારેલું આપણું આખું રહે છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો હવે એક પેનમાં આપણે 2 ચમચી તેલ મૂકી દઈશું. તો હવે આપણું તેલ થોડું ગરમ થાય એટલે આપણે આ રીતે કારેલા મૂકી દેવાના છે. તો ઉપરથી આપણે 1થી 1.5 મિનિટ જેવું ઢાંકી દેવાનું છે. ત્યાર પછી આપણે તેની આ રીતે હલાવી અને ફરીથી આપણે તેને થવા દેવાનું છે. તો હવે આપણે સાઈઝ છે તે ચેન્જ કરી લીધી છે. તો હવે આપણે ફરીથી 1 મિનિટ જેવું ફરીથી આ રીતે થવા દેવાનું છે. તો ફરીથી 1 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ફરીથી આ રીતે હલાવી લેવાનો છે. તો હવે જે મસાલો આપણે વધ્યો છે તે નાખી દેવાનો છે. તો મસાલાને આપણે જે તેલ છે તેની સાથે આ રીતે મિક્સ કરી લેવાનો છે.
તો ફરીથી આપણે 1 મિનિટ જેવું તેને થવા દેવાનું છે. જો તમારે રસો જોવે તો ઉપર થોડું એવું પાણી નાખી દેવાનું. તો અહીંયા હું એકદમ કોરું બનાવી રહી છું. તો આપણું શાક છે કારેલાનું, તે સરસ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક પ્લેટમાં તેને સર્વ કરી લેશું. તો આજની તમને જો મારી રેસીપી ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને ફ્રેન્ડ્સ, એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો, તમને પણ ખાવાની ખૂબ મજા આવશે. આ રીતે એકવાર બનાવશો તો ઘરમાં બાળકોથી લઈને મોટા સુધી બધાને જ ભાવશે. બાય ફ્રેન્ડ્સ, ચાલો મળીએ.